અત્યારે મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. મહેસાણા જિલ્લાના સતલાસણામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા બુટલેગરોનો વિડીયો થયો વાયરલ. વાયરલ વિડીયોમાં સાફ સાફ દેખાઈ રહ્યું છે કે એક બુટલેગર વિદેશી દારૂની બોટલ લઈને આવે છે અને સામે ઊભેલા ગ્રાહકને આપે છે. બુટલેગરે ભાવ પણ જાહેર કર્યો છે કે બિયર લેવું હોય તો બસો પચાસ રૂપિયા, ઇંગ્લિશ દારૂનું ક્વાર્ટર લેવું હોય તો બસો પચાસ રૂપિયા. તમ તમારે અહીંયા બેસીને પીવો, કોઈ વાંધો નહીં, અમારે બધું સેટિંગ છે તેવો દાવો કર્યો બુટલેગરે. સતલાસણા કોલેજ સામે ખુલ્લેઆમ વિદેશી દારૂનો અડ્ડો ધમધમી ઉઠ્યો છે, તેમ છતાં સ્થાનિક પોલીસ મૌન કેમ? આ રીતે જગ જાહેર ઇંગ્લિશ દારૂ વેચતા બુટલેગરને કેમ નથી પોલીસ કે કાયદાનો ડર? શું સતલાસણા પોલીસને આ અડ્ડાની જાણ નથી કે પછી જાણી જોઈને અજાણ બની રહે છે સતલાસણા પોલીસ? જિલ્લા પોલીસ દ્વારા આ વિદેશી દારૂ વેચતા બુટલેગરો પર કડક કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.